ઢીમામાં ઢીમણનાગ દાદાનો પુનઃપ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સાત દિવસનો કાર્યક્રમ શાંતિપૂર્ણ યોજાયો ઉત્તર ગુજરાતના સુપ્રસિદ્ધ અને મિની દ્વારકાથી દેશ વિદેશોમાં પ્રચલિત થયેલા બનાસકાંઠા જિલ્લાના છેવાડે આવેલા વાવ તાલુકાના યાત્રાધામ ઢીમા જે ભારત પાકિસ્તાનની બોર્ડરને નજીકને અડીને આવ્યું છે માત્ર થોડા જ કિલોમીટર ઉપર છે આ યાત્રાધામ ઢીમાની અંદર છેલ્લા સાત દિવસથી એટલે કે તારીખ આઠ છ બે હજાર ચોવીસથી ચૌદ છ બે હજાર ચોવીસ સુધી ધીમણનાગ દાદાનો પુનઃ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો હતો જેનો આજે છેલ્લો દિવસ હતો જે સાત દિવસથી ચાલતા કાર્યક્રમની અંદર આવનાર યાત્રાળુઓને ચા પાણી અને જમવા સાથેની તમામ વ્યવસ્થાઓ દાતાઓ દ્વારા કોઈ પણ જાતની રોકટોક કર્યા વગર આપવામાં આવી રહી હતી અને ત્રણ દિવસથી એકાવન કોડી મહાયજ્ઞ ચાલી રહ્યો હતો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો દિવસ દાદાના મંદિર ઉપર ધ્વજારોહણ અને અન્ય દેવતાઓની મંત્રોચ્ચાર સાથે મૂર્તિઓની પધરામણી કરી મંદિર ઉપર હેલિકોપ્ટર દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવી હતી આ સમયે એક ઢીમા નગરી ભક્તિમય થઈ અને એક જ નારો સાંભળવા મળી રહ્યો હતો જય ઢીમણનાથ દાદાના જયગોષથી સમગ્ર નગરી ભક્તિમય બની ગઈ હતી ત્યારે ઢીમણનાગ દાદા જાણે સાક્ષાત યજ્ઞમાં હાજરી આપતા હોય તેવી રીતે યજ્ઞ કુંડીના ઉપરના ભાગે બનાવવામાં આવેલ છત ઉપર મધ આવીને બેઠું છે સતત ત્રણ દિવસથી ચાલી રહેલા યજ્ઞમાં આટલી બધી આવૃત્તિઓ આપવામાં આવી છે જેનો ધુમાડો નીકળવા છતાં મધની એક પણ માખી ત્યાંથી આઘા કે પાછી થતી નથી જેથી અત્યારે ભક્તોમાં એક જ ચર્ચા સાંભળવા મળી રહી છે કે સાક્ષાત ઢીમણનાગ દાદા યજ્ઞની અંદર હાજરી રહ્યા છે ત્યારે સતત સાત દિવસથી ચાલેલા કાર્યક્રમમાં કોઈ પણ જાતનો અનિચ્છનીય બનાવ બન્યા વગર શાંતિપૂર્ણ સમગ્ર કાર્યક્રમ પૂર્ણ થયો હતો સાત દિવસ ચાલેલા કાર્યક્રમમાં ઢીમણ નાંગ મંદિર ટ્રસ્ટ તેમજ ઢીમણ ગ્રામજનો તરફથી બનાવેલ અલગ અલગ વિભાગોની કમિટીઓના સ્વયંસેવકો દ્વારા સમગ્ર કાર્યક્રમની અંદર એટલી બધી કાળજી રાખવામાં આવી હતી કે તેની કોઈ સીમાઓ રહેતી નથી રાત દિવસ ખડે પગે રહી આવનાર ભક્તજનોને કોઈ પણ જાતની અડચણ ઊભી ન થાય તેમજ કોઈ પણ જાતની વસ્તુની ઘટના પડે તેની પૂરેપૂરી તકેદારીઓ કમિટીઓ દ્વારા રાખવામાં આવી હતી આ કમિટીઓમાં જોડાયેલ તમામ સમાજના સ્વયંસેવકો સ્વયંભૂ પોતાની રીતે યાવનાર યાત્રાળુની સેવાઓ સતત આપતા રહ્યા હતા ત્યારે બીજી બાજુ તાલુકા મથક પોલીસ સ્ટેશન જેના જવાબદાર મેન મુખ્ય અધિકારી પીએસઆઈ એજી દેસાઈ સમગ્ર મેળા દરમિયાન કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેની પૂરેપૂરી તકેદારી તેમના સ્ટાફ અને જીએલડી સહિત મહિલા કોન્સ્ટેબલ તો અને અન્ય સ્થાનિકો અહીં જે પણ લાગતું વળગતા તમામ વિભાગોનું જવાબદાર તંત્ર સતત સાત દિવસ રાત ચાલેલા કાર્યક્રમમાં પૂરેપૂરી તકેદારી રાખી અને આજે શાંતિપૂર્ણ મહોત્સવ પૂર્ણ યોજાયો બ્યુરો રિપોર્ટ હાજાજી રાજપૂત બનાસ